જય માતાજી મિત્રો, દિનેશભાઈ આજે શ્રીફળ કરવા આવી ગયા છે. કોઈ બીને બર્થડેનું કામ હોય, સ્ટુડિયો વેલકમનું, રેકોર્ડિંગનું, તો ધક્કો ના પડે, ફોન કરીને આવવાનું. દિનેશભાઈનો નંબર હોય છે. દિનેશભાઈ, નંબર બોલો તારડો.
63 544.
63 544.
39 147.
1 39.
147.
147. આરો નંબર છે 39 147, 63 544 39 1 આ નંબર છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો.
47.
જો દર્શન કરાવી દઉં માતાજીના. જય માતાજી લખજો. લાઈવ દર્શન કરો, બોલો. હા, જય માતાજી. તો કોઈ બીને બર્થડે, welcome studio રેકોર્ડિંગનું કોમ હોય, પ્રોગ્રામનું હોય, તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. કોમ હોય તો જ ફોન કરજો, નકે કોમ વગરનો ફોન ના કરતા હો. ભાઈ કોમમાં હોય છે. હું આખો દિવસ રેકોર્ડિંગ, મિક્સિંગમાં ને એવા બધા કોમમાં હોય, એટલે અમુક ઘણી વખત મારે ફોન નહીં ઉપડતો, એટલે આ નંબર આપ્યો છે. જય માતાજી, જય અખતમાં. વિડીયો શેર કરો, કોમ વગર ફોન ના કરતા.